બોરસદ તાલુકાના નાપા ગામમાંથી ગૌ કતલ કરતા ત્રણ ઝડપાયા, ત્રણ ફરાર. પોલીસે દરોડો પાડી ત્રણ આરોપીઓની ધરપકડ કરી બે ગાયોને બચાવી લેવાઈ. બોરસદ રૂરલ પોલીસે નાપાવાંટા ગામમાં ગૌ કતલની યોજનાનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે નામણ રોડ પોટિયા વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો. મુસ્તાક રાણાના વાડામાં બે ગાયોને કતલ માટે ગેરકાયદે બાંધી રાખવામાં આવી હતી. સ્થળ પરથી પોલીસે સાહિલ શકીલ ઉર્ફે ખાટકી કુરેશી, મુસ્તાક ઈસુભા રાણા અને ઇરફાન અલી બક્ષુ અલી સૈયદની ધરપકડ કરી છે. વાડામાં ગાયોને રાખવા માટે કોઈ શેડ કે પાણી ઘાસચારાની વ્યવસ્થા ન હતી. વળી નજીકમાંથી કતલ માટેના હથિયારો પણ મળી આવ્યા હતા. પૂછપરછમાં જાણવા મળ્યું કે શકીલ અને તોસીફ કુરેશી બહારથી ગાયો મંગાવતા હતા. સાહિલ કુરેશી અને એક કિશોર આ ગાયોને કતલ માટે મોકલતા હતા. મુસ્તાક રાણાના વાડામાં ગાયોની કતલ કરવામાં આવતી હતી. ઇરફાન અલી સૈયદ અને ફિરોજ વોરા માંસનું વેચાણ કરતા હતા. પોલીસે કુલ રૂપિયા 1,56,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં બે ગાય, બે મોબાઈલ, સીએનજી રિક્ષા, એક્ટિવા અને કતલ માટેના સાધનોનો સમાવેશ થાય છે. ત્રણ પકડાયેલા અને ત્રણ ફરાર આરોપીઓ વિરુદ્ધ પશુ ક્રૂરતાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.